ગરીબોના કલ્યાણ માટે સરકાર દ્વારા ખૂબ જ સારી સારી યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પરંતુ સરકારની આ યોજનાઓનો ગરીબોને જોઈએ તેવો લાભ મળતો નથી, કારણ કે સરકારની આ યોજના માટે કર્મચારીની ઉદાસીનતા જ લાભાર્થીઓને લાભોથી વંચિત રાખી રહી છે. આવું જ કંઈક સેવા સેતુ કાર્યક્રમને લઈ પણ જોવા મળી રહ્યું છે. સેવા સેતુ કાર્યક્રમમાં સરકાર દ્વારા ગરીબોના કલ્યાણ માટે અનેક યોજનાઓનો સીધો લાભ મળી રહે તે પ્રકારનું આયોજન કર્યું છે, પરંતુ સેવા સેતુ જેવા સુંદર કાર્યક્રમનો લાભ જોઈએ તેટલા લોકોને નથી મળી રહ્યો. આ અંગે અમે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે સરકારી અધિકારીઓ દ્વારા સેવા સેતુ કાર્યક્રમની યોગ્ય જાહેરાત કરવામાં ન આવતી હોવાથી આ કાર્યક્રમનો લાભ લેનારા લાભાર્થીઓ જ આ કાર્યક્રમથી અજાણ રહેતા હોય છે અને તેના લીધે ખૂબ જ જૂજ લોકો આ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેતા હોય છે. તો બીજી તરફ સેવા સેતુ કાર્યક્રમનો સમય સવારથી 9થી સાંજના 5 વાગ્યા સુધીનો હોય છે, પરંતુ સરકારી અધિકારીઓએ શરૂઆતના 2 કે 3 કલાક બાદ કાર્યક્રમને આટોપી લેતા હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે, જે લાભાર્થીઓ સેવા સેતુ કાર્યક્રમનો પૂરતા પ્રમાણમાં લાભ નથી મેળવી શકતા. ત્યારે સરકાર જો ગરીબ લાભાર્થીઓને લાભ આપવા માટે આટલા કાર્યક્રમો કરતી હોય ત્યારે સરકારી અધિકારીઓની બેદરકારીના લીધે લાભાર્થીઓ લાભથી વંચિત રહે તે કેટલું યોગ્ય કહેવાય? સરકારી લાભાર્થીઓ જો સેવા સેતુની કામગીરી નિષ્ઠાપૂર્વક નિભાવે તો વધુને વધુ લાભાર્થીઓનું કલ્યાણ કરવામાં સરકારને સફળતા મળી શકે તેમ છે.